ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી વિવાદોનું ઘર રહ્યું છે. વાત કરવામાં આવે કે હવે ક્યાંક Patidar સમાજના નેતાઓ છે એ લોકો પણ આજે ગોંડલ છે અને ખાસ કરીને આજે તે લોકોની એક યાત્રા છે તેની પણ શરૂઆત થવાની છે. ganesh gondal દ્વારા Patidar નેતાઓને ક્યાંક પડકાર ફેંકવામાં આવ્યો હતો, એટલું જ નહીં Patidar નેતા ઉપર ક્યાંક આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા હતા અને હવે એ જ દરેક વાતને લઈને આજથી મુખ્ય ચાર Patidar નેતા એટલે કે alpesh kathiriya, Jigisha Patel, ધાર્મિક માલવિયા અને રાજુ સખિયા સહિત અનેક એવા લોકો છે જે લોકો આજે પોતાની ગોંડલ યાત્રા છે તેની શરૂઆત કરવાના છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો nirbhay news. ગોંડલમાં છેલ્લા બે કેસ સામે આવ્યા હતા જે ગોંડલ ચર્ચાનું કારણ બન્યું હતું. સૌથી પહેલા તો આપણે જોયું હતું કે રાજકુમાર જાટનો જે કેસ છે તે સામે આવ્યો હતો ને એ બાદ Patidar સમાજ દ્વારા જે ક્ષત્રિય સમાજ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો હતો કે યુવકને માર મારવામાં આવ્યો હતો એ ઘટના પણ સામે આવી હતી. તે સમયે પણ અનેક એવા નિવેદનો સામે આવ્યા હતા ને એ બાદ સુરતમાં જ્યારે Patidar સમાજના લોકોની બેઠક યોજાઈ હતી જેની અંદર અનેક એવા Patidar નેતા ઉપસ્થિત રહ્યા હતા અને ગોંડલને અસામાજિક તત્વોથી મુક્ત કરવાની વાત પણ કરવામાં આવી હતી. જો કે એ બાદ ganesh gondal દ્વારા ગોંડલની અંદર જ એક સુલતાનપુર છે તેની અંદર એક સભા કરવામાં આવી હતી અને આની અંદર તેમના દ્વારા Patidar સમાજના નેતાઓને એક પડકાર ફેંકવામાં આવ્યો હતો, એક ચેલેન્જ આપવામાં આવી હતી ને હવે એ જ ચેલેન્જનો સ્વીકાર કરીને હવે આજે અનેક એવા Patidar નેતાઓ છે એ લોકો ગોંડલની યાત્રાએ છે. ખાસ કરીને આ ગોંડલની યાત્રા છે તે અક્ષરધામ મંદિરમાં દર્શન કર્યા બાદ શરૂ કરવામાં આવવાની છે અને આ એ જ અક્ષરધામ છે જે જયરાજસિંહ જાડેજા જે ત્યાંના પૂર્વ ધારાસભ્ય છે એમના ઘરની બાજુમાં આવેલું મંદિર છે. એટલે ખાસ કરીને આજની જે આ યાત્રા છે એમાં અનેક એવા લોકો જોડાવાના છે અને જે ganesh gondal દ્વારા જે ચેલેન્જ આપવામાં આવી હતી, જે પડકાર ફેંકવામાં આવ્યો હતો એ જ પડકારનો સ્વીકાર કરીને હવે ક્યાંક Patidar નેતા એટલે કે alpesh kathiriya, Jigisha Patel, તેની સાથે રાજુ સખિયા અને ધાર્મિક માલવિયા જેવા અનેક એવા Patidar નેતાઓ છે એ લોકો ગોંડલ પહોંચ્યા છે અને ખાસ કરીને હવે થોડા સમય પછી તરત જ આજે યાત્રા છે એની શરૂઆત પણ ક્યાંક થવાની હોય એવું લાગી રહ્યું છે. એટલે જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે કે ગોંડલ છેલ્લા ઘણા સમયથી વિવાદોનું ઘર રહ્યું છે અને ક્યાંક ganesh gondal દ્વારા જે Patidar નેતાઓને ચેલેન્જ આપવામાં આવી હતી એ જ ચેલેન્જનો સ્વીકાર કરીને આજે Patidar નેતાઓ છે એ લોકોએ ગોંડલમાં ધામા નાખ્યા છે અને હવે એ લોકોની યાત્રા છે તે પણ શરૂ થવાની છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.